Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો કાલનો આપણો જે Video છે આવી ગયો છે, રુશાનના અજબ ગજબના સપના. અને અત્યારે જો સવાર સવારમાં હું જલેબી ખાઉં છું. આજે ચા નથી બનાવી, દૂધ, જલેબી, સમોસા. આજ રુશાનભાઈની તબિયત સારી નથી એમ કરીને સ્કૂલ નથી ગયા. હા, ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો આપણે અહીંયા જમવાનું બને છે. જમવામાં જો સેવ ટામેટાનું શાક બનવાનું છે આજે. મૂક્યું છે આપણે, સેવ લઈ લી છે. ચાલો ફટોફટ જમવાનું બનાવી લઈએ, કારણ કે ભૂખ લાગી છે. ચપટી હિંગ નાખી દઈએ. ડુંગળી. તો આજે સરસ મજાનું સેવ ટામેટાનું શાક બનશે. સેવ આપણે રતલામી લીધી છે જો, એટલે આપણે મરચું છે ને ઓછું નાખશું. તો તમને બધાને ખબર જ હશે કે રતલામી સેવ બહુ તીખી આવે છે, એટલે ચાલો ડુંગળી સરસ સાતળવા દઈએ, ટામેટાં નાખશું, પછી મસાલો કરશું, પછી સેવ નાખશું. તો ચાલો અહીંયા શાંત ફોન જોવે છે, husband ઊંઘી ગયા છે, નાઇટ શિફ્ટ કરીને આવ્યા છે. તો ચાલો બપોરનું જમવાનું રેડી છે. જમવામાં સેવ ટામેટાનું શાક બનાવ્યું છે અને રોટલી. તો જો
બહુ ટાઈમ પછી,
બહુ ટાઈમ પછી સેવ ટામેટાનું શાક.
बहुत टाइम के बाद.
તો ચાલો ફટોફટથી જમી લઈએ, પછી husband ઊંઘી જશે હે. ચાલો જો એક આને એક આમને જો શરદી થઈ ગઈ તો શરદીનો ઈલાજ આપણે નહીં કરીએ, કેમ કે હંતાઈ હંતાઈને આ બે જલેબી ખાય. જો આ એક તો ઠેકડા મારી મારીને ખાય.
બસ ઋષિ, લે નહીં ખાતો બેટા,
જો જો કેટલી કેટલી લડાઈ થાય છે જલેબી ખાવા માટે.
લે લે, બસ જતો રહ્યો હવે.
એ ભાઈ, એ પરીક્ષા આવે છે પાછી. એ જો
લે લે, इसको નહીં મત.
એ લડાઈ થઈ.
શરદી થઈ છે પણ. હા, લે એ લે.
મટન
પેલી બચપનમાં એક વાર્તા નથી, રોટલા માટે બે કૂતરા લડાતા ત્યારે બિલાડી લાભ લઈ ગઈ, એવું કરે હે હવે.
મટ મારે.
હા હા, ભાઈ આવો. શું શરદી થઈ ગયા?
બસ હવે આ બધું કચુંબર કરી નાખ્યો. એટલે હાથ સાફ કરી દે. આ તો જો જલેબી ખાવા માટે. અરે ના લેવા દો.
બસ ને પણ.
આમને મોઢું કેવું થાય એંગ્રી બર્ડ જેવું, જલેબી ખાવા. જલેબી ખાવા માટે લડાઈ કરે આ મુચ્છડ માણસ. પાગલ. આપણને તો આ બધું ઓછું ભાવે છે.
મંગાવી હતી કોણે?
મેં જ મંગાવી હતી પણ મેં ઓછી ખાધી એમ.
કોણ ખાય હવાર હવારમાં નાસ્તામાં જલેબી?
ક્યારેક તો ખાય જ કે જેઠીઓ ખાય
તમારી શેઠિયા તમારે.
નહીં, જેઠીઓ ખાય જલેબી. હું જેઠિયાની બેન છું. તાલિયા તાલિયા. તો અત્યારે જવાય છે ડિમાન્ડ. જો ખેતરો અમુક નવરા થઈ ગયા, પાછું આ તમાકુ બમાકુ જોવા મળે છે બધે. જો
બોલ, ચાલુ છે, બોલ. ક્યાં લેકે આયા હે?
લાઈટ.
લાઈટ લાવી છે?
તો પપ્પાને લાઈટ લાયા છે તો પેલા ઉપર ગયા છે.
ક્યાં લગાવશું? ત્યાં નહીં લગાવવાનું, જાદુ લગાવવાનું છે આપણે.
हाँ, जादू होगा हमारा।
ચલો ખોલો હેડો. જો
हाँ, खोल के बता।
ટમેટા ટમેટા 30 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો.
ટામેટા ધાણા આવી ગયા છે.
આમ ને ધાણા વગર નહીં ચાલતું.
अरे पेला मत
નુકસાન ફૂટી જાય બેટા.
આપણે ખાંડ પતી ગઈ હતી, ખાંડ
ખાંડ
અહીંયા બતા, અહીંયા બતા.
લાયા છે.
રૂક ના.
કેટલા કિલો? 2 કિલો,
2 કિલો.
2 किलो लाया
2 કિલો.
કેટલી છે? 2 કિલો ને 40.
है।
જો વધારે છે.
જો 10 રૂપિયાના ધાણા જો કેમ આટલા બધા?
हाँ, कितना છે? और પછી मैगी है।
ચલો ફટાફટ કાઢો.
तुम्हारी हेल्प मैं करता हूँ।
શું છે?
અથાણું.
અથાણું,
देखो,
આ વખત થોડુંક જ વસ્તુ લાયા છે આપણે.
चाय पत्ती,
હે લસણ,
मैगी।
નુકસાનની મેગી.
माँ मैगी नहीं है पागल।
આ husband ની તીખી મેગી.
टिक्की मोड़ी टिक्की है।
આજે આ મેગી ખાવાની છે આપણે, કંઈક અલગ જ છે, બરાબર?
ये लेजर वाला ये ला ला तो दिखा, तो दिखा तो
ટ્રાય કરીએ. ચલો કાઢો આપણી છાશ ને દૂધ.
लेजर।
બસ છાશ ને દૂધ દહીં.
पप्पा आ जाओ।
આમાં છે એ ચોકલેટ, મારા માટે
છાશ, દૂધ, ચોકલેટ.
ચોકલેટ.
ઓકે, ચલો.
ઓ my
ટીક ટીક.
टिक टिक नहीं है क्या है ये बता दे।
તો જો સરસ મજાની આપણે બધું થોડુંક લઈ આવ્યા સામાન, જરૂર પૂરતી વસ્તુ લાવ્યા છે, વધારે નહીં.
रुक जा, मैं
આટલી તીખી મેગી
ને આટલી તીખી મેગી husband ને ખાવી છે, તો ચલો આપણે બનાવશું, એમને ખવડાવશું, ટેસ્ટ કેવો છે એ પણ કહેશું, બરાબર?
કેવી છે એમ જોઈએ.
તો ચલો બનાવીએ.
रुक जा, मैं सबको एक एक करके चॉकलेट दूंगा।
હે ચાલો.
ઓકે, બનાવી દો ફટાફટ.
ना मैं चॉकलेट दे।
તો જો મેગી, આ જે પેલી આપણે મેગી લાવીએ છીએ થોડી પતલી હોય છે ને, આ થોડી જાડી છે. અને આની અંદર બે પડીકા છે, બે. અને બે પડીકામાં ઓ my God, આ તો લિક્વિડ વાળું છે ને આ પેલું શું કહેવાય, મસાલો છે.
ઓ, મસાલો જ છે. આ તીખું હશે લાગે ને?
આ તીખું હશે. આજે husband ની આઈ બની.
હું લખેલું નહીં, તીખું નહીં, આ તો ઓઇલ છે.
ऑयल નો है।
ઓઇલ
ला दो ला दो।
પછી આ તીખું હશે, કેમ કે આને જોઈને તેવું લાગે છે કે ધડક અબડાક.
सॉस है, सॉस है।
તો ચાલો બનાવીએ.
દેખાશે એ લખેલું તો હોટ એન્ડ સ્પાઈસી.
લાવો. હા,
હે, હોટ એન્ડ સ્પાઈસી લખેલું. ચલો, બને ત્યાં ખબર.
खतरनाक है वो, खतरनाक खतरनाक है वो मैगी। तो उसके अंदर लिक्विड कैसे हम टेस्ट करेंगे हम दोनों वही से ना।
बॉयज टेस्ट करेंगे, ठीक है?
हम्म
ओके, तो मैगी बनाते हैं ना, मम्मी बना रहा है।
हम्म हम्म।
ઓઇલ નહીં,
ઓકે, ચલો.
इधर आओ,
કંઈક છે જો,
શું છે? ઓ, અહીં ઓઇલ જેવું જ છે.
ઓઇલ નથી ગાઈસ, પણ આ જો
ટેસ્ટ કરીને જોજે
ઓઇલ જ છે પણ રેડ છે.
તો ભાઈ. હા, તો એ મેગી જ આખી રેડ થઈ જાય.
मुझे तीखा चखना है, मुझे चखना है। तीखू लागे
તો આપણે મેગી બનાવી દીધી છે. આ બે જણા ટેસ્ટ કરવાના છે અને તમને મેગીનો કલર બતાવું છું. એકદમ ચાઇનીઝ જેવું જ લાગે છે.
કેટલું રેડ?
કેટલું બધું રેડ છે, આટલી બધી તીખી ચટણી જેવું લાગે છે.
और આ ખાશે જોજે કેવું તીખું લાગશે.
જોઈએ આપણે ધુમાડા નીકળે છે,
એ અરે યાર, કેવું લાગે ખબર?
કેવું લાગે? હા,
કાચું મરચું, દળેલું કાચું મરચું હોય ને એવું તીખું
છી.
अब तो मेरी बारी, अब तो मुझसे ठीका नहीं है,
હે.
હવે આને વાળ.
मेरे सामने ठीका नहीं है।
હા ભાઈ, હા.
અચ્છા અચ્છા, કોઈ બાત નહીં, ભલભલાની પૂંગી વાગી જાય.
फूक करके बता,
હવે આને વગાડીએ
आप मुझसे कोई लेगा चंगा उसको कर दूंगा
તો.
લે,
मैं चापट दे दूंगा।
તીખું નહીં લાગતું?
नहीं रे,
અડધું એટીટ્યુડમાં
हाँ हाँ, पानी नहीं मिलेगा। हाँ,
लेगा रे पागल।
જોયું?
પાણી નહીં. જો એક તો ભાગી ગયો, એક હવે ખાવા બેઠા છે.
ના ખવાય એમાં કાચું મરચું ને એટલે તીખી લાગે.
અને આમાં છે ને જેમ
એવું લાગે છે એમ કાચું મરચું ને લાગે.
જાપાનમાં કહો અમુક લોકો પેલું આપણે તલ નાખીને ખાતા હોય છે, એવી રીતના આમાં પણ તલ નાખ હતું, મસાલામાં તલ હતા.
એ ખુશી અવાજ નહીં આગળ. અને આનું કંઈક સુગંધ કંઈક અલગ આવે.
સ્મેલ
એમ કંઈક અલગ આવે.
અને સ્મેલ કંઈક અજીબ આવે છે. આપણે તો પેલી મેગી જ બરોબર છે આપણે તો.
મેગી જેવી નહીં આવતી.
અને આની જો આ જે નૂડલ છે ને જાડી છે જુઓ, ને આપણે જે પેલી મેગી બનાવીએ ને થોડીક પતલી હોય છે ને આ જાડી છે. સ્મેલ બી કંઈક અજીબ આવે છે.
અજીબ
ઓઇલ
એટલે કેવી આવે? ચિકન બનાવ્યું ને એવી આવે.
છી. તો અમે તો એવું નથી ખાતા, અમે એવું બધું ખાતા નથી.
ખબર પડી? ચાલ.
તો ચાલો
सब ये मेरे लिए, सब मेरे लिए।
આપણે ટ્રાય નથી કરવાના, કારણ કે આપણે સ્મેલ જોઈને જ ખબર પડી ગઈ કે નહીં ખવાય. તો આ લોકોની ઈચ્છા હતી એટલે આપણે બનાવી દીધી અને આપી દીધી.
अब चल दम।
તો બસ આજના વિડીયોમાં આપણે આટલું જ કહીશું, કારણ કે આ બંનેના ધુમાડા નીકળી ગયા છે અને આપણે ધુમાડા કાઢવાના નથી. તો મારો Video કદાચ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આપણે Video અત્યારે પતાવીએ છીએ. તો બધાને શું કહેવાય, પહેલાંથી જ બધાને અત્યારથી જ કહી દઉં છું કે ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.